રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 8:30 વાગી ગયા અને હું ડોલ લઈને કેમ જાઉં ખબર? આપણે ગુવાર હે ને એ ઉતારવાનો છે આજ. કાલ આપણે સપ્તાહમાં ગયા હતા, આજે જવું તો છે પણ મોડે જાવું થોડુંક. ગુવાર ઉતારવાનો છે થોડોક અટાણે, થોડોક બપોર પછી ઉતાર લે હું, નકર બપોર પછી ખૂટીએ નહીં. અને કાલ આપણે જો બે ફેરા વેલણીમાં દવા છાંટવાની છે ને, એટલે બે ફેર નળીથી આસુ આસુ પાણી છાંટી દીધું. હવે હાંજકની લગભગ છાંટી દવા. દવા કઈ હોય મને ખબર નથી, પણ રાચીભાઈ ત્યાં ડબલા પીડા હતા ને ત્યાંથી એક પંપની ભરી આવ્યો. મેં વાંચ્યું નથી કઈ દવા હોય. બે જાતની હતી, એક 2.4D હતી, નામ મને ખબર નથી, એક બીજી હતી. અને મગે આપણે હવે હા તૈયાર થવું થવું જ છે, ભેગા ભેગ બતાવી દઉં, પછી આપણે ગુવાર વીણવો ચાલુ કરી દઈએ. ગુવાર વાગડ ગુવાર છે ને ઉતાર લઉં, દેશી ગુવાર બપોર પછી. વાગડ ગુવાર ઘણો થઈ ગયો સડાવ. અને બાપુ જો શું કરે ખબર, પાછી વળી પટ્ટી બાંધે, એનું કારણ કબૂતર બહુ લાગે. હા, મગ ઝીણકા ઝીણકા છે ને ઘરના ઊભા મગમાં હિંગુમાં ચાંચ મારીને ખાઈ જાય દાણા. એટલે એવું બધું હે. રાતથી માલ આવે, દિવસના કબૂતર આવે. હવે આમાં કેટલાક દી આમાં કેટલું નુકસાન આવે એ કંઈ ખબર નથી પડતી. બતાવું તમને, જો આ બધું માલના નુકસાની વાળું હે. પગ આવે ને એટલે આ જો આવું થઈ જાય, પછી બાબુને ખાઈ જાય. બહુ સહી કાલ જોતામાં દીધી હિંગુ. આ બધી હિંગુની શું કહેવાય સાયલું પીડી. તડકાની એમાં ચાંચ મારે એટલે હિંગ ફટકી જાય, દાણા બધા નીકળી જાય એટલે ખાઈ જાય પછી કબૂતર. વાટ્યું એટલે બહુ ધ્યાન રાખવું જોઈએ. હજી વાઢવા ચાલુ નથી કરે એટલે વાંધો નથી. અહીં પટ્ટી બાંધે જો થોડો ઘણો ફાયદો થઈ જાય તો. જોતા બધું રેડિયર માઇલની ખીચડી નહીં ખા હાવ. કેદી વાઢવા આવે પાછી હમણાં આગાહી છે 13થી 16ની વરસાદની વાઢી તો વળી એ પૂરી થાય.
અગાડી જવા દે.
આગાહી જવા દે એમ કીએ બાપુ,
પછી દાદા બાકી રહી.
પાકી જાય ને કાં બાબુડા ખાઈ જાય.
આંબુના તો અહીંયા આવવાનું લાગે નહીં અહીં.
ના ના, હમણાં પગ છે, હું સવારે જોતો ને જોવા ઘણું કિસરી નાખ્યું. ડેઈલી રૂટીન આવે, ડેઈલી સર્વિસ આવે, ખાતા નથી પણ આ રગું કિસરી નાખે. હાલો, હું આપણે લાંબી વાતો કરવી નથી, ગુવાર ઉતારવા મને પછી જવું છે સપ્તાહમાં 11 વાગે ઢોકળું. હવે મિત્રો 10:30 વાગી ગયા ને આપણે ફાઇનલી વાગડ ગુવારની એક ડોલ ભરી લીધી છે. હજી અડધી ડોલ વાગડ ગુવારની કાયમ છે, પણ તડકો પડે બીજી રીતના વાતો પૂરી. અને હવે જવાનું છે આપણે સપ્તાહમાં જ રાખને. જોઈ મગજમાં ગીરી ગઈ ગરમી, હવે બહુ તાપ પડ્યો. પાકું કર્યું તો કાંઈ છે ને એક ડોલ ભરીને પછી સપ્તાહમાં જવું. મને એક ડોલ ઘડીકમાં ભરાય નહીં એક જણાથી, એ પાછી એક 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 સિંગ કરી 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 પછી કઈ ડોલ ભરી લેવી. લગભગ હવે આ 3 કિલા ઉપર હે આજ પર હે ને, હિંગ બહુ જબરી થઈ ગયું જોતા. હાલો તો આને છે ને જરાક મૂકી દઉં સાંજે, ખબર સુકાઈ જાય. કાલ સવારે તરાજી જાન પર જરાક નાહી લઉં, પછી તો આપણે જાય સપ્તાહમાં. કાલ પહેલો દિવસ હતો એટલે બહુ પબ્લિક નથી સપ્તાહમાં. આજ બીજો દિવસ છે, આજ કેટલી હોય હવે ત્યાં જઈને તો ખબર પડે. તો 3:30 વાગી ગયા ને આપણે સપ્તાહમાંથી જમી આવી થોડોક આરામ કરી પાછો વળી ગુવાર વીણવા લાગી ગયા. હે અટાણે આમ નામી હવા આવે, તમને અવાજ તો આવતો હે પવનનો. બપોર પહેલાં બહુ તપ પડ્યો. અને આજે ને સપ્તાહનું કંઈ શૂટિંગ બૂટિંગ લીધું નથી. આજે હે બાકોડી ગામની ને લાંબા ગામની કીર્તન મંડળી, સાંજે જો જાય ને તો એની ક્લિપો લઈ, પણ એ ક્લિપો લઈ તો આ વ્લોગમાં નહીં આવે, એ કાલના વ્લોગમાં આવીએ. બાકી આજ તક ક્લિપો ઉતારી જ નથી, એ તો જમીન આવતો જ રહ્યો હતો. અને હા, ગુવાર ઉતારવાનું છે આપણે, સાંજ સુધી ખૂટી જાય તો ભારે કામ થાય, મંડાઈ રહી. હાલો મિત્રો, 6:30 વાગ્યા ને ફાઇનલી આપણે બધો ગુવાર વીણી નાખ્યો છે ને હવે જરાક ને પાણીમાં ધોઈ નાખી. આ છે દેશી ગુવાર. દેશી ગુવાર 2.5-3 કિલો જેટલો ઉતરો, 2.5 કિલો તો હશે જ. અને વાગડ ગુવાર 4 કિલો જેટલો ઉતરો. અને ભાઈ આજ તો થાકી ગયા આખો દી વીણી વીણી. બપોર મોયરો એક ડોલ ભરી હતી વાગડ ગુવારની, બપોર પછી અડધી વાગડ ગુવાની. બાકી આ દેશી બધો, દેશીમાં છે ને બહુ વાર લાગે, હિંગુ હાવ ઝીણી ઝીણી હોય ને ખૂટે જ નહીં. તો મને ટેકો દેવા લાગ્યો તો નકર તો વીણાઈ જાય દેશી ગુવાર જ. પછી એને થોડા સારું પોહાય નહીં, હરાજી એમ ધક્કો 2-3 કલાક અહીંયા ખોટી થવું પડે. એટલે મેં જરા તાણ તો પડીએ પણ બધો વીણી જ નાખવો હોય થોડા ખારું છે. મારી કાલ કોણ પૂછ્યું નહીં. હવે તમે ચા બનાવો, ચા નથી પીધો 5 વાગ્યાનો પાછો ચા પીવાની હોય. હું આજે ધોઈને સૂકવી નાખું.
દૂધ ન ખાવતું ગાય.
હાલો મિત્રો, 7 વાગી ગયા છે. જો ભેંસ દોવાનું થઈ ગયું ચાલુ. એ મોર બતાવ્યું પછી તેથી અંધારું થઈ ગયું હતું. આજે વહેલી ધોઈ લઈએ એટલે જો દેખાય કાયદેસર. આજે ને ઓલો આસર બહુ વરાતો નથી. આજ ડૉક્ટર આવવાનો છે પણ મોડો આવી ગયો. ઘીમાં ગાંઠ નડે છે. એક ફેર કર્યું તો પાછી ઓરી બંધ થઈ ગયું આસર.
મોરકભાઈ કહેતા હતા હેઠું જાય હેઠું જાય, હવે નથી જતો, કઈ છે ને હીખતો, હવે દૂધ દોણામાં જ જાય.
ઓલો ભાઈ જ કાલ સાસુ જ કહેતો હતો.
તો એની વાર્તા ન
માં કે ગાય દોતા હોય ને વાતું કામકાજ ચાલુ હોય ને દૂધી કે દોણામાં.
શેઠ નો અવાજ આવતો હોય ને એટલે એ ખબર પડે કે દોણામાં જ જાય. હાલો મિત્રો, 8 વાગ્યા છે ને જો આ રીતના કંઈક ગુવારનું પેકિંગ કરવું પડે, નકર એમાં એવું છે કે બધો ભેગો લઈ જાય ને તો ભાવ ના આવે અને એટલો કોઈ એક ભેગો લઈએ ના શકે. આમાં બકાલી હોય 4-5 જ ને બાકી જેને ઘર ઘર લઈ જવું હોય ને તો આ 700-800 ગ્રામ જેટલો હોય એક જબલામાં, તો એ રીતની લઈ શકે છૂટથી, જેટલો જોતો હોય એટલો. બકાલીને લેવો હોય તો 4-5 જબલા વધારે લઈ લઈએ ભેગા, બાકી કંઈ લાંબો ફેર ના પડે. એટલે છૂટું છૂટું પેકિંગ કરીને ભાવ સારા મળે ટૂંકમાં. જેને જોતો હોય અડધો પૂણો કિલો એ છૂટથી લઈ શકે. ત્યાં લેવાવાળા હોય 25-30 જણા, એમાં 5-6 બકાલી હોય ને બાકી બધા ઘર ઘરાણા હોય. હવે આપણે સવારે જવાના નહીં, હું જાઉં કે બાપુ જાય, હું ભાવ આવે જોવાનું. તો મળીએ ડાયરેક્ટ હવે સવારે જ. હાલો તો બીજો દિવસ ઉગી ગયો હોય ને વાગી ગયા સવારના 7:30 અને મી ચડાવ્યો પંપ પીવાનો ખબર. આપણે થોડીક વેલણી છે ને બીજી પહેલાં પલાળી હતી બીજી વાર, હવે છે ને દવા મારી દે, નકર પછી ને ખેડવાનું મોડું થાય. એટલે દવા મારી દે એટલે લગભગ 20 દિવસ ખેડવાનું થાય આ બધું. તો મરવું હોય તો મરી જાય. દવા તો આપણે રાચીભાઈનેથી લઈ આવ્યા, મેં કહ્યું હતું આગળ બ્લોગમાં, નામ ખબર નથી. અડધો પંપ ભર્યો છે ને છાંટી નાખો. બાપુ ગયા ગુવાર દેવા ગામમાં, ટૂંકમાં મૂકવા ગયા વહેલો, પછી આગળ દવા છાંટી હિરાવીને હું જાય એ આવતા રહે. હાલો તો 10 વાગી ગયા છે ને આપણે છે ને હિરાવી એમાં દવા છાંટીને ગયા હતા ગુવારની હરાજીમાં. હરાજી થઈ ગઈ. આજે ગુવારનો ભાવ આવ્યો 490 રૂપિયા જેવો આવ્યો. આજ થોડોક ઓછો આવ્યો, નક્કી ના હોય કેટલો આવે એ કાંઈ એમ, કોક દી વધારે આવે કોક દી ઓછો આવે. અત્યારે તૈયાર થઈને કેમ જવાનું ખબર, આપણે માળામ પરિવાર દ્વારા સપ્તાહ કરે ને ત્યાં જવાનું છે. હાલો સીધા ત્યાં જ જઈને બધા વયા ગયા, હું એક જ વાહે રહી ગયો. જો હામદભાઈ હપ્તા સાંભળે હે,
ટેબલ પર જાવ.
સાંભળે ને હપ્તા.
કટા ભરવા આવ્યો, કટા ભરવા આવ્યો.
હે હું એ કરતા સાંભળવા જાય. અમારા માઈ એમ નથી માણા.
इसी एक उलझन में हर एक दिन है।
જમવાનું કઈ સારું થાય જમવાનું?
જમવાનું હવે ચાલુ જ કરવું 11:30.
હાલો, આજ હે ને અમારે પીરહવાનું હે કા?
આજે આપણો વારો હે.
હા.
તારે ઊભો ને રોટલી તાર રહેવાનું હે.
આ ક્યાં રોટલી? ક્યાં રોટલી?
આવે મગાઈ.
રોટલી આવે હજી.
5 મિનિટ પેલા પડકારો કરી દેવાનો.
પાકું પાકું. આવી ગયું ને બધું? આવી ગયું ને બધું? આને પાપડ. હાલો, બધું આવી ગયું હે. રોટલી રોટલી આવી ગઈ. કરો આકલ આકલ કરો.
હાલો બેનો, બધા નામ થઈ ગયા ને બબે. આ એક જ.
સમય જો સુઈ જઈએ તો લક્ષ્મીનો નાશ થાય. લક્ષ્મી એટલે રૂપિયાની.
સ્ટેટસમાં.